ભાણવડમાં પણ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે એક યોજાયેલી એક ભવ્ય શોભાયાત્રામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા અને સમગ્ર ભાણવડ ભગવા રંગથી રંગાઈ ગયું હતું. તો આ શોભાયાત્રામાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિતના અગ્રણીઓ પણ ખાસ જોડાયા હતા.
સમગ્ર ભારત વર્ષમાં અયોધ્યા મહોત્સવ આવતીકાલે ભગવાન રામચંદ્રજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના પંદર દિવસ પહેલાંથી આમ તો દરેક ગામ, દરેક શહેરમાં અલગ અલગ જગ્યાએ વિવિધ પ્રકારના કાર્યક્રમો રાખી અને વર્ષોથી જેની રાહ જોવાતી હતી જે ઘડીની, એ ઘડી હવે બહુ કલાકોમાં આવવાની છે. ત્યારે ભાણવડ શહેરમાં આજે બાલા હનુમાન વેરાડ નાકાથી લઈ અને રણજીતપરાના આશાપુરા માતાજી મંદિરથી રઘુનાથજી વાડી સુધીનો આ રૂટ ઉપર આજે સમગ્ર ભાણવડ શહેર અને જે આખા નગરને જે રીતે શણગાર્યું છે એમાં એક શોભાયાત્રા ભગવાન રામચંદ્રજી, લક્ષ્મણજી, મા જાનકીજીને રથમાં બેસાડી અને આ એક રથયાત્રા, પદયાત્રા, રથયાત્રા છે એમાં હજારો લોકો આજે જોડાણા છે. ભાણવડ મહાનગર અને તાલુકાના અલગ અલગ ગામોમાંથી અહીંયા આગેવાનો આવ્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આજે ભાણવડ શહેરમાં જ્યારે ભગવાન પ્રાણ રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે થવાની છે ત્યારે એના આગલા દિવસે સમગ્ર શહેર આજે આ મહોત્સવને ઉજવણીના પૂર્વ સંધ્યાએ આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. રામ જન્મભૂમિ ઉત્સવ સમિતિ ભાણવડ છે એની આ કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન કર્યું છે અને અનેક લોકો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો બધા આ યાત્રામાં જોડાણા છે.